તમારી રાહ જોઈને બેસી રહેવાનું ભાઈ?
એવું અમે લીધું નથી એવું છે જ નહીં. અમે લેતા નહીં એવું છે જ નહીં. તમારી દસ નોટિસો લેતા હોય તો એક નોટિસ ના લેતા હોય. તમારા અધિકારી આપવા માટે આવ્યા જ નથી સાહેબ આજ દિવસ સુધી.
નથી જ લીધી ને ભાઈ, નથી જ લીધી મેં.
અરે આવ્યા જ નથી.
તલાટી રિપોર્ટ કરે છે અમને ભાઈ.
અરે અમે સોગંદનામું કરીએ, લાવો ને તમારી રૂબરૂમાં.
બે સમય બગાડવાનો
સમય બગાડવાની વાત નથી સાહેબ, તમારી જોડે બી સમય નથી.
હજુ તમારી જોડે સમય છે, પ્રેમથી ખાલી કરી નાખો ભાઈ.
ખાલી નહીં કરીએ. બે દિવસનો અલ્ટિમેટમ આપો, બરોબર?
આ દબાણ છે, આ દબાણ છે, આ દબાણ છે.
તમે નોટિસ આપો, દબાણ દૂર કરી દેશું સ્વેચ્છાએ, દૂર કરી દેશું. બે દિવસનો સમય આપો, સ્વેચ્છાએ દૂર કરશું.
કેટલા કેટલા તમારો અડતાલીસ કલાક જોઈએ છે?
હા, અડતાલીસ દિવસનો નોટિસ આપો એમને લેખિતમાં.
અડતાલીસ કલાકમાં ખાલી નહીં થાય તો પછી કાર્યવાહી.
હા, અડતાલીસ દિવસમાં ખાલી થઈ જશે, તોડ નાખજો.
ભાઈ, એમનો લેખિત રિપોર્ટ લઈ લો કે અડતાલીસ કલાકમાં અમે ખાલી કરી દઈએ છીએ.
તમે નોટિસ આપો, અમારે નોટિસ આપો ભાઈ, નોટિસ આપો.
અરે આ નોટિસ એના સંદર્ભમાં લખી દો. તલાટી એમને નોટિસ આપો, તમે નોટિસની કોપી આપી દો અને એમનો જવાબ લઈ લો અત્યારે કે અમને અડતાલીસ કલાકમાં અમે ખાલી ના કરીએ, બરાબર?
ચાલો નોટિસ આપો, બરોબર? અને તારીખ આપો, બસ આપો.
તો એકવીસ તારીખે ફરીથી આ સમય આપણે દૂર કરી નાખો, બરાબર?
ચાલો આપો નોટિસ આપો.
અત્યારે જ એમની જોડેથી જવાબ લઈ લો.
ચાલો નોટિસ આપો.
ચાલો જવાબ, અમે જવાબ રજૂ કરી દો અત્યારે, અત્યારે જવાબ કરી દો ભાઈ.
ચાલો બરોબર, નોટિસ આપો એમને પેલા.
નોટિસ સ્વીકારીને જવાબ કરી દો ને. ચલો તમે સાચા છો તો જવાબ કરો ભાઈ, જવાબ કરો તમે.
કરી દઈએ છે ને. ચાલો ચાલો, કરી દઈએ, લેખિતમાં અમે જવાબ આપીશું. તમે નોટિસ આપો ને, બરોબર?
તલાટી શ્રી લાવો, આપણે નોટિસની કોપી આપો અત્યારે એમને, એમનો લેખિત જવાબ લઈ લો, બરાબર?
સાહેબ નોટિસ આપો, જવાબ અમે આપીશું તમને.
અત્યારે જ આપો જવાબ તો પછી.
આરટીઆઈ થી આપીશું ને અમે અમે આરટીઆઈ થી આપીશું.
અરે આટલે એવું ના હોય ભાઈ, અમે સ્થળે આવ્યા છીએ, બરાબર?
ચાલો વાંધો નહીં, જવાબ આપું છું. ચાલો તમે નોટિસ આપો.
તમને બે દિવસ સમય માંગો છો, હજુ તમે જો બે દિવસ માંગે અમે આપવા તૈયાર છો તો તમે કેવી વાત કરો છો?
ચાલો, તમે ઉપકાર નથી કરતા સાહેબ, ઉપકાર નથી કરતા સાહેબ.
તમે તમે કેવી વાત કરો છો?
તમે નોટિસ આપો, નોટિસ આપો, અમે જવાબ આપીશું.
ઉપકાર કરવાની વાત નહીં ભૈયા, તમને પૂરતો સમય આપ્યો ત્યાં છતાંય તમે જાણી જોઈને સમય બગાડો છો અમારો.
તમે આજે અમને નોટિસ આપો, એકવીસ તારીખની નોટિસ આપો બાર વાગ્યાની. ચાલો અમે જવાબ આપીએ છીએ.
ભાઈ તમે કોમ કરવાનું છે મારે? તમે તમે અમે તમને નોટિસ બજાવીએ છીએ, અમે તમને નોટિસ બજાવીએ, તમે ખુલાસો કરો, બરાબર?
પણ નોટિસ તો સુપ્રીમ કોર્ટ કે છે ભાઈ, અમે નથી કહેતા, સુપ્રીમ કોર્ટ કે છે. અરે આપીશું. ચાલો તમને, તમે અધિકારી છો, તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર, તમને શરમ આવી જોઈએ.
તમે ખુલાસો કરો ભાઈ, તમે અમને શીખવાડો છો આવી રીતે વાત કરો છો, બરાબર?
તમે ક્લાસમાં અધિકારી છો, તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર. બે દિવસની નોટિસ આપો. ચાલો એમને કઈ ગયા મુકેશભાઈ? ચાલો અહીં બે દિવસની નોટિસ આપો તલાટી સાહેબ, બે દિવસની નોટિસ આપો,
ભાઈ એમને તલાટીની નોટિસ બજવી અને અડતાલીસ કલાકનો સમય જોઈએ તો લેખિત આપે, અહીં આગળ એપ્રુવ કરાવો, હું તમને સમય આપું નવો, બરાબર?
બરોબર?
એની જાણ આપણી રૂબરૂમાં જ એમને કરી દેવાની પ્રોસેસ અહીં આગળ.
હા બસ, એ એક એ કાયદેસરની પ્રક્રિયા કરો તમે,
અને એ સમય અહીંથી ખાલી ના કરે, એ સમય અહીંથી ખાલી ના કરે એટલે તૂટી જશે વકીલશ્રી, તૂટી જશે વકીલશ્રી, બરાબર?
કાયદેસરની પ્રક્રિયા કરો તમે. અમે એગ્રી, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
ભાઈ તમે લાવો નોટિસની કોપી લો, બરાબર?
આપો ચાલો નોટિસ આપો એમને.
કઈ છે તમારા પક્ષકાર? બોલાવી લો.
હા રહ્યા, આપતો છું મારો વકીલાતનામું.
તમે વકીલાતનામું રજૂ કરો પહેલા, તમારી વીપી સહી કરેલું મને વીપી રજૂ કરો ભાઈ, વીપી રજૂ કરો ફટાફટ, બરાબર?
ઓ ઇરફાન, એક પ્રિન્ટ કાઢીએ ને.
કાયદેસર અધિકૃત પ્રતિનિધિ તરીકે રજૂ થાવ મારી જોડે ભાઈ, તમે મેજિસ્ટ્રેટ જોડે રજૂ થાવ છો,
ચાલો
બરાબર? ક્યાં છે તમારા પક્ષકાર? બોલાવો તલાટી નોટિસ લાવો, એમનો બે પક્ષકાર લાવો ફટાફટ, બરાબર?
મુકેશભાઈ તમે અંદર આવી જાઓ. ચાલો વિરલ કઈ ગયો?
ભાઈ બીજા બધાનું શું કામ છે અહીંથી?
હું ભણાય. રવાના થાવ ને.
ચલો બીજા આમ દૂર જાઓ.
જાઓ ભાઈ, બીજા જાઓ.
શું કામ છે બીજા બધાનું અહીંયા આગળ ભાઈ?
બોલાવો. અરે ભાઈ અવરોધ નથી કરતા અમે, અમે અમારી મને રાઈટ છે.
અવરોધ કરે એમને મૂકી દો તમે, બરાબર?
હા ચાલો મૂકી દો અમને, વાંધો નહીં. ચાલો તમારી એ પણ સત્તામાં આવતો એ પણ મૂકી દો.
આપણે કાર્યવાહી ચાલુ કરો ને પૂરું કરો.
ચાલો તમારી સત્તામાં એ આવતો હોય તો મૂકી દો. ચાલો ચાલો નીનામા સાહેબ મૂકી દો અમને. ચાલો બરોબર, સત્તામાં આવતો પહેલા અમને કોઈ અલ્ટિમેટમ આપ્યું નથી, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. નહીં નહીં, આ તમને કહું છું, તમને કહે છે ને, તમને ઓર્ડર કરે એટલે તમને કહું છું. અમને કોઈ અલ્ટિમેટમ મળ્યું નથી કે આ ઓગણીસ તારીખે તમારી માલિક દબાણ તોડવાનું છે, બરોબર? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે માલિક જે હોય, જે કબજેદાર હોય એને અલ્ટિમેટમ આપવું પડે અગાઉથી. ક્યાં છે? લાવો ને.
સાહેબ.
સુપ્રીમ કોર્ટના માલિક તો માલિક છે.
લાવો ને, અમે માલિક છે ઓન રેકોર્ડ. અમે એક મિનિટ લો, આકારણી આકારણી અરે ઘર વેરાની પાવતી છે.
લાવો સુપ્રીમ કોર્ટ, લાવો સુપ્રીમ કોર્ટ ઓર્ડર, લાવો માલિક. પ્રોપર્ટી કાર્ડ લાવો, પ્રોપર્ટી કાર્ડ લાવો પેલા.
તમારી પંચાયત વેરો વસૂલ કરે છે અમારી જોડે, એટલે તમારી પંચાયત આમને ચાલે છે.
એ પંચાયત જોડે કરવાનું તમારે, પંચાયત દ્વારા ક્યાં ક્યાં આરએનજી આપણે ચાલુ કરો, વાત પૂરી કરો.
બોલાવો, સરપંચ કઈ છે?
આ સમય બગાડવાની વાત છે, સમય બગાડવાની વાત છે ભાઈ,
સાહેબ, આ વસ્તુ ખોટી છે, બરોબર? આ વસ્તુ નહીં ચાલે, નહીં ચાલે. આ વસ્તુ નહીં તોડવા દઈએ અમે.
આ સમય બગાડવાની વાત.
તમારે જે કરવું એ કરો, આ વસ્તુ નહીં તોડવા દઈએ અમે.
ચાલુ આપણે
ના ના, કઈ વાંધો નહીં. ચાલો, આ જેસીબી અમારા ઉપર ફેરવી દેજો.
રતિલાલભાઈ, રતિલાલભાઈ.
ચાલો ચાલો, કઈ ગયા પેલા? હું જાઉં, ચાલો હવે હું જાઉં. એવું નહીં સાહેબ, અમે અમને અલ્ટિમેટમ આપે ને સાહેબ, એક વસ્તુ છે, તમે બે દિવસ બે દિવસ અલ્ટિમેટમ આપો, બરોબર?
જો જે પીએસઆઈ જે વચ્ચે હરકત કરે ને એને તમે મૂકી દેજો, બરાબર?
મેં
ગઈકાલે સવારે એક બનાવ એવો બન્યો હતો કે નસવાડી મામલતદારશ્રી દ્વારા તણખલા ગામે શાકભાજીનો છૂટક ધંધો, લારી ગલ્લો ચલાવીને ધંધો ધંધો કરે છે એવા લોકોને એપીએમસી નસવાડીની એક ફક્ત અરજીના આધારે હુકમ બહાર પાડી અને તેઓ દબાણમાં આવે છે એમ કરીને તેઓને તેઓને લારી ગલ્લાને તોડવા માટે પોતાના કાફલા સાથે તણખલા ગામે ગયા હતા. જે હકીકત મારા ધ્યાને આવતા મેં ત્યાં પહોંચી અને એ લારી ગલ્લા જે નાના રોજગાર ચલા રોજગાર મેળવનાર લોકો છે એમની તરફે નસવાડી મામલતદારશ્રીને રજૂઆત કરેલી કે તમે એમને કોઈ નોટિસ આપો, તમે આવી રીતે કોઈ પણ હુકમ બહાર પાડી અને આવું કોઈ પણ જ્યારે કોઈ વસ્તુ હોય કે અથવા તો કોઈની લારી ગલ્લા હોય કે કોઈનું રોજગારીનું સાધન હોય એને તમે તોડી શકો નહીં, અથવા તો એમને અલ્ટિમેટમ આપો, અથવા એમને સમય આપો, અથવા એમની પાસે કોઈ પુરાવા માંગો, એમની પણ રજૂઆત સાંભળો. તેમ છતાં નસવાડી મામલતદારશ્રીએ તેઓની કોઈ રજૂઆત સાંભળી નથી. અમારી સાથે ઉગ્ર ઉગ્ર બોલાચાલી કરી અને અમારી પણ કોઈ રજૂઆત સાંભળતા નતા. ત્યારે અમે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન બતાવી હતી અમને કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે ભાઈ કે જ્યારે કોઈ પણ તમે દબાણ દૂર કરવા આવતા હોય તેના પહેલા જે ઓનર હોય અથવા તો જે કબજેદાર હોય એને તમારે અલ્ટિમેટમ આપવું પડે, એને પૂરતો સમય આપવો જોઈએ. તેના પછી અગર જો એ તમારી નોટિસનું પાલન ન કરે તો તમારે એની સામે કાર્યવાહી કરવી જોઈએ. તેવા સંજોગોમાં મામલતદારશ્રીએ અમારી રજૂઆત ધ્યાને લઈ અને તેમને યોગ્ય રજૂઆત લાગતા અમને બે દિવસનો સમય આપેલો છે. તેમાં અમે બોડેલી સિનિયર સિવિલ સાહેબની કોર્ટમાં આ અંગે કાર્યવાહી પણ કરેલી છે. અમે અમારા જે ક્લાયન્ટ છે, અમારા જે અસીલ છે એ ઘરવેરો ઘરવેરો પણ ભરે છે, એમની આકારણી પણ ધરાવે છે અને એમનો ચાલીસ વર્ષનો કબજો પણ છે. તેમ છતાં એપીએમસી પોતાના સ્વાર્થ માટે ખોટી ખોટી અરજીઓ કરી અને આ મારા અસીલોને હેરાન કરે છે અને એના એના સાથે મેળાપીપણું કરી અને સરકારી તંત્રનો ખોટો ઉપયોગ કરી અને મારા અસીલનો જે લારી અને ગલ્લા છે જેનામાં એ લોકો રોજગાર મેળવે છે તે હટાવવાનો પ્રયત્ન કરી રહી છે. નોફિલ મેમણ, એડવોકેટ, નસવાડી.